હમ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. કેમ છો બધા?
હમ.
જો પ્રિયલ અમારે ઉઠી જાય વેલી વેલી. કાં પ્રિયલ? તો એ જોવે તી.
ઉઠી જ હમણાં જતી ને આખું દેખાય. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? કાલે જો આખો દી વરસાદ વર્યો ને પાછો જો જવાર વાવી હતી આખી ઢરી ગઈ ને આજે નથી વરસાદ, અત્યારે તો ઉઘાડ થઈ ગયો હાવ. બે કપડા કાલ ના તો એ ધોઈ નાખ્યા, બે પડ્યા તો પ્રિયલ ઉઠી ગઈ ધોતી હતી. વાછડીનું થઈ ગયું કામ, હવે નાસ્તો કરી લઈએ.
આપણે સવારનું કામ આ જ હોય પેલું, ગાયનું કરવું ને ફરિયું વારવું ને ચકલાનું ચણ નાખતા હોય ત્યાં કબૂતર આવતા હોય.
હમ હમ એ માએ નાખી દીધું ચકલાનું.
હવે તો રિક્ષા જો હું ઓલી બાજુ રાખું, અહીં ચકલાનું ચણું હોય ને એ હવે આ બાજુ નથી લેતો, નકર પછી ચકલા આવે
હમ હમ એને માઇક દેખાઈ ગયું. જો ચકલી જો જાય.
જાજા આવે તો બેહે નહીં.
હમ ભડકી જાય ને અહીંયા રિક્ષા આડી હોય તે થોડા ખમા હોય તો હેઠ પગથિયા સુધી પૂરી હતા. મલક નાખ્યું તો તમારે મલક આવ્યો, કેમ કે ચોમાસાનું અત્યારે બહુ જડે નહીં, કેમ કે ભીનું થઈ જાય ને તે માણસો પછી ઓછું નાખે. ત્યાં તો મલક આવ્યા હતા અહીંયા. પછી જા આમ ઉડીને વયા જાય, ચણી જાય ફટાફટ ચણી જાય. મલક આવે ને પછી આમ ઝાડવામાં ઓલી બાજુ વયા જાય, પાછું જ્યાં નાખતા હોય ત્યાં પહોંચી જતા હોય, એને ખબર હોય ને. એને માઇક દેખાઈ ગયું. જો
માઇક નથી લેવું અહીં જો.
આમ જો સીતારામ જય શ્રી કૃષ્ણ કરો. કાલ બહુ ખેલા કર્યા પ્રિયલે, કર્યા ને?
હા, ગાલ નથી અડવા દેતી ને એ બધા જોઈ જો. હા,
બધા જાય ખેલા નઈ, બધું જાય ને બધું. હમણાં બોલવા મળશે બધું, બોલવા મને ને.
તો ચા નાસ્તો થઈ ગયા અને જો હવે પાણી આવ્યું તે પાણી ભરવાનું કામકાજ હાલે. પ્રિયલ જો હમણાં નાસ્તો પાણી કરીને સુઈ ગઈ.
હા, જો પ્રિયલ તા હુઈ ગઈ ને આ ચાર પાંચ દી આજ પાણી આવ્યું.
બધા યુટ્યુબ ફેમિલીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાયને બધા મજામાં ને? મજામાં હોય તો બસ. બાકી તો શું છે કે અટાણે તડકો નીકળ્યો થોડોક, રાતના થોડોક વરસાદ તો હતો એમ કે, પણ બહુ નતો આવ્યો રાતે. કાલ આખો દી બહુ આવ્યો હતો, બપોરેથી તે સાંજ સુધી આવ્યો હતો એવો ને એવો. ને અટાણે તો તડકો નીકળ્યો, તો તડકો વધારે છે તે કઈ કહેવાય નહીં નક્કી, બપોર પછી આવે. ઘરમાં ઘરમાં થોડુંક કામ થાય છે. દક્ષા લુગડા ધોવા માંડી.
હાલો, પાણી આવ્યું તે હવે પાણી ભરવાનું ટાંકો તો ભરાઈ ગયા, બેરલ ભરાય અહીંયા. ને ખેતરમાં હમણાં ભીંડા ઉતારવાના. કાલ વરસાદ હતો તે ન ઉતારણા, આજ જો ઉતારવા જો હે તે હજી બેરલ ભરાઈ હતા તો હું ભીંડા ઉતારી આવું. તો પાણી આવ્યું હતું ને તે પાણીને તો ભરાઈ ગયું, કપડાં દક્ષાએ ધોઈ લીધા ને પ્રિયલ સૂતી હતી. પછી જો હમણાં ઉઠી, હું ભીંડા ઉતારવા ગયો તો તે ઉતારી આવ્યો. ને હવે દક્ષાને કહે કે તું મને રમાડ. ને દક્ષા રૂમમાં આવી ને તે હંજવારીને કાઢતી હતી, તો અહીંયા લઈ લીધી હાવણી.
એના વકરમાં બેહાડી હું કહું વાર લાવું, તમે બારોબાર હતા ભીંડા ઉતારી પગ પગ ને ધોતા હતા.
વોકર. હા, તારે હંજવારી વારવી?
ના નકર ના હાવાણી જ જોઈએ, હાવાણી જ જોઈએ, જવું જોઈએ.
જો જો
લા લા લા, આનું શું કરવું, આંખમાં લાગી જાય દીકરી.
આ ઓલી શિવાની હતી તે ઈ કહેતી કે મને હંજવારી કાઢવા દે, ને હવે હવે પ્રિયલ તૈયાર થઈ.
હા, ઈ હાવાણી છે, હાવાણી જ જોઈએ એને. આ લા લા,
જો જેવી દક્ષા લઈને એ ભેગે તો હું કરે.
હાવાણી જ જોઈએ, બીજી વાત ખોટી. લે તારા ત્યાંથી વારવા મનવું. હા તો મમ્મી ને પોરો લ્યો, વારી ગયો તો તા જો.
જો દક્ષા હવે રૂમનું બધું કામ કરે ને હું ભીંડા ઉતારી આવ્યો તો તે માં કે ભીંડાનું શાક જ નથી કરવું, ગુવાર પડ્યા તે ગુવાર કરી નાખું કા.
હમ
હવે મમ્મીને હંજવારી વારવા દે ને તું હાલ મારી પાસે.
હા, પાણી એવું ઠંડર પોતા રહી ગયા છે, હવે રાખો તા માર તો ઓહરીમાં તો વરાઈ ગયા, રૂમમાં જ રહી ગયું. હા
તો બે વાગ્યા અને જો બપોરા હમણાં કરી લીધા. બપોરા કરીને દક્ષા સીધી ઠામ ધોવા બેસી ગઈ. દક્ષા આરામ નથી કરવો?
હા, બપોરા કર્યા ગુવાનું શાક ને રોટલા ને ઠામ અત્યારે ધોઈ જ નાખું. પ્રિયલ હુતી હોય ને તો ધોઈ નાખું, જાગતી હોય ને તો પછી હુવરાવીને પછી ઉટકી નાખું. એ પછી પૈડા રહી તો મને ગમે નહીં, તે ઉટકી જ નાખું ભેરા ભેરા. તે હવે નાવા જાય ને પછી ઘડીક આરામ કરું ને પ્રિયલ ઉઠી જાય તો પ્રિયલ રમાડું, બીજું હું આરામ.
દક્ષા દક્ષા નવરી જ ન હોય નહીં દક્ષા?
હા, નહીં છે.
એક પછી એક એક પછી એક કામ ચાલુ જ રહી ને.
હમ અત્યારે બહુ એટલું કામ હોય, બીજું કઈ કામ હોય નઈ. બપોર પછી નવરા હોય પણ.
કાલે કાલે બપોર પછી દક્ષા કપડાં ધોવા બેઠી, વરસાદ પોરો લીધો ને તો એ કે હાલ ને વરસાદ નહીં આવે તો એ કે કપડાં ધોઈ નાખું. તો કપડાં ધોવા બેઠી ને અડધા કપડાં ધોઈ લીધા ને સુકવવા જતી હતી ને દોરીએ, તો વરસાદ આવ્યો પાછો.
હમ પછી બીજે દીએ થાય કામ, બીજે હું રહી જાય તો રહી જાય, પછી હું પ્રિયલ નું નક્કી ન હોય કઈ ઉઠવાનું ને હુવાનું ટાઈમ.
હા હા, આજ તો આપણે જમવા બેઠા એ પેલા જ હુઈ ગઈ હતી, અટાણે સારી ઘડીની અંદર કરી, હજી હુતી જ છે.
આજ તો વેલી હુઈ ગઈ આજે. હારી કાલ આખો દી હુતી નથી ને રાતે મોડી મોડી હુતી હતી ને સવારે પાછી વેલી ઉઠી ગઈ હતી, એટલે લગભગ આજ વેલી હુઈ ગઈ. અત્યારે નવરાવી દીધી આજ વેલી એને. કાલે વરસાદ હતો ને તે નવરાવી નથી, ટાઢું હોય ને પાણી ટાઢોળ હોય ક્યાં નવરાવી, ગરમ પાણી નવરાવીએ પણ પછી ટાઢોળું વાતાવરણ હોય ને તે નવરાવી નથી. પછી આજ વેલી નવરાવી દીધી ને ત્યારે આરામથી હુઈ ગઈ. હવે આપણે જો હમણાં ઘડીક પોરો ખાઈ લઈએ, બીજું હું. તો આપણે આવી ગયા ખેતરમાં. પ્રિયલ ક્યારની ઉઠી ને રમતી હતી. જો તો તડકો નીકળો ક્યારનો. પ્રિયલને નખ કાપી દીધા ને આંચરને કરી દીધું. હુઈ ગઈ હતી નવડાવીને તરત. ત્યાં તો હારી ઘણી હુતી રહી હતી કા પ્રિયલ? અઈ એને પપ્પા વાડે ને ત્યાં જોવે ને માં જો અહીંયા ક્યારો સાફ કરે. કડવું ખડ ઉગી પડ્યું હાવ.
હા, જો આ કડવું ખડ ઉગી પડ્યું ને, આ કડવું ખડ ન કાઢીએ તો આનું બી બહુ થાય, તો વળી પાછું વધારે થાય.
હમ તો બી છે.
આમ છે ના કરતા કેવું જો તો વરસાદનું પાણી પી પીને બહુ વધી ગયું.
હમ બહુ ઘાટો. હમ
આને સાફ કરી નાખું. ઓલું મીઠું ખડ એ વિરમ ગાય હાટું વાટી.
હમ હા, ઘડીક ઘડીક આમાં બેસીએ તો થાય, બાકી તો વારો આવે એમ છે નહીં. ખેતરમાં ખડ તો દુનિયાનું છે. અંબા લે
અટાણે ખડ ન થાય તો શું થાય? કાં પ્રિયલ
અમે બેસી ગયા પછી
આવી તું? એ પ્રિયલ આવી,
દેખાઈ ગયું, માઈક દેખાઈ ગયું.
તું માઇક જ દોડે સીધી. હજી તારે થોડીક વાર છે હો માઇક ને મોબાઈલ ને પકડવાની.
કરવા માંડો કરવા માંડો સાફ.
બસ જો હું કરું જ છું ને તારા હાટું જોઈ ઢગલો તૈયાર કરું ખડ.
મારા હાટો
હા, એ તારે ઉપાડવાની છે, ઘરે પુગાડવાની છે મોટલી.
ઓય બાપા,
ઉપડી જાહે
મેં કોઈ દી ઉપાડી નતો મોટલી બોટલી કઈ.
તો હાલો આજે ટ્રાય થઈ જાય.
ટ્રાય કરું. હા, જાજી બહુ મોટી ન વાર્તા હો કે હું હેઠે દબાઈ જાઉં ની.
કાયમ કાયમ હોય એવડી હોય, આજ ખબર પડી જાય ઉપડી છે કે નહીં ઉપડે.
વળી ક્યાંક તમે એક ગાય ની બદલે બે ગાયની મોટો મોટલો વાર દે તો હું ડટાઈ રહું.
બે ગાયની આજ શું વાઢીને કરવું, અહીં એવડું ખડ પડ્યું જોજે, કાયમ તાજું ખવડાવવાનું.
હા તો ભલે. હા ઈ છે, તો વાંધો નહીં આવે. આપડે એક નાની મોટલી એક વાછડી ની હોય એટલી આલ હે. અમારે એની અમારા પપ્પાને ઘરે એક ગાયની હતી તી થોડુંક હતું તી ન્યાય કરતી, તો માથે કોઈ દી લીધી નતા, ટ્રાય કરી લઈએ.
હાલો તો પેલા મોટલી ભેગી કરી લઉં આખી વાઢીને.
હા મોટલું કરી દ્યો, પછી જોઈએ ઉપડે કે ન ઉપડે.
તો ચાલો પાછા જઈએ આપણે ખેતરમાં. પ્રિય પાછા અમે ઘરે આટો મારી આવ્યા, પાણી બાણી પી આવ્યા, પછી પાછા આવી ગયા ખેતરમાં. હા, હાલો, તમારું મોટું બટલું થયું કે નહીં તૈયાર હવે?
આ બસ હવે ભરવાનો છે જો.
અમે ઘરે પાણી બાણી પી આવ્યા ને ઘુમરો મારી આવ્યા. પછી થયું કે નહીં પૂરું મોટલું? તો હું કહું આવું. હાલો,
આ ઢગલા કર્યા,
બે ઢગલા કર્યા હો.
હવે ભરવાના છે રાખડી થોડુંક ઘટાઈ નાખ.
હાલો હાલો, ભરી દો ફટાફટ.
તો જો આ ડાંભો, આવા છોડવા હોય ડાંભાના. આ એક ને એક બે. આ માં ખડ કાઢતી હતી અહીંયા. આમાં બી અમે પાલક ને ડાંભો થોડો થોડો નાખ્યો હતો ને પેલા, તે પાલક પૂરો થઈ ગયો ને પછી સાપ એક ખડ ઉગી ગયો. હવે કડવું તે આટા કડવું ખડ કાઢતી હતી માંથી જ અહીં ડાંભાના ઉગ્યા. આ ડાંભો ને તાંજરીઓ બે અલગ કામાં.
હા, તાંજરિયા તો અલગ જ ને, તાંજરિયાની તો ભાજી થાય ને આ ડાંભાની તો આ દાંદલીના શાક કરીએ. જો આ દાંડલી સુધારી ને ને તાંજરિયાની તો ભાજી થાય. ભાજીના નામ તો દસ થી વધારે હશે. તને નહીં આવડતા હોય વિરમ, દક્ષા ને એટલા નહીં આવડતા હોય એટલા તાંજરી, એટલી ભાજીઓના નામ છે.
અમારા જેટલા તો તમારા જેટલા તો અમને ન જ આવડે ને.
એક લીલો આવે ને, આ લાલ હોય ને એ અસલ લીલો હોય ને, આ લીલી દાંડલી બહુ અસલ ન હોય, આ લાલ હોય ને એ અસલ હોય. ને તાંજરિયામાં લીલો અને લાલ બે તાંજરિયો આવે.
મીઠો થાય.
તાંજરિયાની ભાજી હોય, પછી મેથીની ભાજી હોય, ધાણા ભાજી હોય, પછી ટાંકાની ભાજી હોય, પછી આપણે લુણીની ભાજી કહેવાય, પછી બરેગલીની ભાજી કહેવાય, સીલની ભાજી કહેવાય. પછી આપણે આ આ રાઈ હોય ને, રાઈ આપણે રાઈ વાવી હોય ને આમ પારીએ તો એ રાઈની પણ ભાજી કરે અમુક લોકો, રાઈના છોડવાની.
હવા ભાજી રહી ગઈ એક.
હા, કેટલી બધી ભાજીઓ છે. આ સુવા દાણા આપણે ન લઈએ એની એ ભાજી હોય.
જો કેટલી બધી આપણે કેટલી બધી ભાજીનો આપણે જાણકારી મળી.
ઘણી બધી ભાજીઓ આવે.
મને તો અડધું નામે નથી આવતા, જોઈએ નહીં હોય અડધી તો થોડી ઘણી જોઈ હોય આપણે બનાવતા હોય ને ઉગાડતા હોય, મળતી હોય બજારમાં. અડધા આ લૂણી આજ પહેલી વાર નામ સાંભળ્યું. આખો.
એના પાન ઝીણા ઝીણા હોય, એ બધા ઓછી કરે, કોઈ કરે નહીં એમ કે આમ કોક કોક વખતે એમ કે કરતા હોય, પણ એ આમાં હાવ જમીનમાં આમ ઝીણી ઝીણી થાય, ઝીણા ઝીણા પાન વાળી, એમાં માટી બહુ આવે.
હમ.
ને ઓલી બરકલીની ભાજી હોય ને એ ખાટા પાન વાળી હોય, એના પાન હોય આમ ગોળાકાર જેવા, ને ઈ બી હોય માથે ઝીણા ઝીણા ફૂમકા ફૂમકા જેવી હોય. આમાં ન થટાણા થતી, નકર હું બધાને ખાલી જોવા હાટુ બતાવે.
મન બાંધતા નથી આવડતી હો, હરખી બંધાવજો.
હાલ હાલે તો હું શીખડાવી દઈશ તને.
શીખવાડો તો વધુ સારું. મેં કોઈ દી મોટલી બોટલી બાંધી હે નહીં કોઈ દી. મોટલી નહીં, મોટલો કર્યો આજ તમે હો. મોટો બધો નો કેવાય, મન તો મોટલો લાગે.
મોટલો આને ન કહેવાય,
હવે શું કરવાનું?
તારે ઉપાડવાનો છે ને એટલે તને મોટલો લાગે.
એ તો લાગે જ ને મોટલો. હવે આમ ખેંચું હવે કયો આ ને વળી ક્યાંક આડાવરા તમે ક્યાંક બંધવી દઉં.
આ છેડો ખેંચ. હા, હવે આ છેડો ખેંચ. હા ખેંચ ખેંચ, તારે તું બરવારી છે.
ઓય બાપા, હજી
હવે આમ વારી દે.
ઓય બાપા, ઓહો હવે
હવે આ બે છેડા પકડી રાખ.
ઓહો બંધ થઈ ગયો, થઈ ગયો મોટલો તૈયાર મારો આજ તો. મોટો મોટલો લાગે છે. હું થાય મારો ઘેર પૂગું કે ન પૂગું કઈ પણ અંબો કરજો એ પ્રિયલ, અંબો કર, અંબો.
હાલ હવે ચડાવી દઉં. તો જો આવે દક્ષા હો મોટલી ઉપાડીને હવે
મોટલો મારે પકડવો પડે, ક્યાંક પડી જાય નહીં. મોટલો ઢોરાઈ જાય ને હું ઢોરાઈ જાઉં ને. જો મોટલો છૂટી ગયો ઢોરાઈ ગયો તો ક્યાંક ખડ વીણતા આવી જો, ક્યાંક જાવ ની એથી. તમે મને પકડો કે મોટલું પકડો દોડીને?
ઘરે પૂગી જાય.
મોટલો કેતા હે કે મોટલો તો વાર દીધો, એટલું નથી થતું નહીં. ઢોરાઈ જાય તો ઢોરાઈ જાય, એમાં કઈ નક્કી ન હોય. ફાઇનલી પૂગી ગયો મોટલો ને હું પૂગી ગઈ, વાંધો ન આવ્યો, વાંધો ન આવ્યો. સારું પૂગી તો ગઈ ને, ક્યાંક ખેતરમાં ઢોરા ત્યાં ને હું ઢગલો થઈ ગયો.
કેટલો વજન હતો?
ખબર નઈ કેટલો વજન, પણ વાંધો ન આવ્યો, ઉપડી તો ગયો. પણ થોડેક સુધી હતું કે વાંધો ન આવ્યો, નકર છેટ વાંથી અહીંયા આવે તો હું થાકી રહું, તો શ્વાસ ચડી જાય અને પોરો ખાવો પડે, એઠું નાખવું પડે ત્યાં ક્યાંક.
તો તો શ્વાસ ચડી જાય ની.
તમને તમને કે કે ઉતારી દે તો પાછું ઉતારવું પડે. બીજું શું થાય? હાલો પૂગી તો ગયો, વાંધો ન આવ્યો. હાલો વાસળી નો નાખી દઈએ હવે બિચારી પૂછી છે.
હા, વાસળી નાખી દે, પછી પ્રિયલ ને લઈ લઈએ હવે અહીંયા મા પાસે રમે.
હા.
તો ખેતરમાં કામ કરીને આવતા રહ્યા ને થાકી ગયા ને જો નાસ્તો લઈને બેસી ગયા ચેવડો. હાલો બધા નાસ્તો કરવા. પ્રિયલ મમરા ખાઈ જો.
પ્રિયલ ને તો ભાવે બહુ મમરા હો. એ મમરા દઈએ એટલે મોઢું ઉઘાડે, બાકી બીજું ખાવાનું ન ભાવે કઈ. જો.
ચકીબાઈ ચકીબાઈ
હા, ચક્કી ના જેમ ખાહે.
ચકલી છે. તો આજે હે ને શોર્ટ વિડીયો મૂક્યો તો એમાં ઘણા કહે કે કોમેડી વિડીયો મૂકજો, પણ હજી પ્રિયલ નાની છે એટલે રહી નહીં ને, એટલે શોર્ટ વિડીયો ઉતારવાનો હરખો મેળ ન આવે, એટલે પણ થોડીક મોટી થાય ને રહીને પછી ધીમે ધીમે ચાલુ તો કરશું, તો તમને એન્જોય કરાવશું એમાં પણ. તો આજનો આ વિડીયો અહીંયા એન્ડ કરીએ. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.
હર હર મહાદેવ.